નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈએ કે આત્મા અમર છે તો પછી આત્મા તો નરકમાં જતો નથી, તો આત્મા દુઃખ ભોગવતો નથી, તો પછી આપણે જોઈએ કે મૃત્યુ પછી નરકમાં જાય છે, મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે અને બીજા જન્મમાં જે દુઃખ ભોગવે છે, તો આત્મા તો દુઃખ ભોગવતો જ નથી, તો પછી દુઃખ કોણ ભોગવે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે આત્મા અમર છે અને તેને અગ્નિ બાળી શકતો નથી, તેને પવન પલાળી શકતો, પાણી પલાળી શકતું નથી, તેને કાળ મારી શકતો નથી. આત્માને હરખ પણ નથી કે આત્માને શોક પણ નથી. આત્મા સ્વયં અજન્મા છે અને બીજી બાજુ આત્મા ચેતનારૂપી પૂરા શરીરમાં રમી રહ્યો છે. તો આ ચેતના એ જ આત્માનું રૂપ છે. તો જેમ દૂધમાં ઘી રમી રહ્યું છે એવી જ રીતે ચેતનારૂપી આત્મા પૂરા શરીરમાં રમી રહ્યો છે અને એ જ ચેતનાના કારણે આપણે પૂરું શરીર આપણને સક્રિય લાગે છે. એટલે કે અંદરથી બોલવાવાળો પણ એ જ છે, સાંભળવાવાળો પણ એ જ છે, સૂંઘવાવાળો પણ એ જ છે અને જોવાવાળો પણ એ જ છે અને શરીરને સ્પર્શની ખબર પડવાવાળો પણ એ જ છે. તો જ્યારે શરીરમાં ભૂખ લાગે છે, જ્યારે શરીરને તરસ લાગે છે, એ જ ચેતના આત્મા દ્વારા જ ખબર પડે છે કે શરીરમાં કોઈ પણ પ્રકારનો ભયંકર રોગ થાય છે કે બીજા કોઈ પણ પ્રકારના દુઃખ થાય છે, હરખ કે શોક થાય છે. અને ત્યારે જ્ઞાનેન્દ્રિયોને જ્ઞાન થાય છે અને તે જ્ઞાનના આધારે જ કર્મેન્દ્રિયો સારા કે ખોટો કર્મ કરે છે. કેમ કે જો આંખ જોતી જ ન હોત તો મોહ ઉત્પન્ન થતો જ નથી, લોભ ઉત્પન્ન થતો જ નથી, કામ વાસના ઉત્પન્ન થતી જ નથી. તેમજ જો કાન સાંભળતા ના હોય તો માન કે અપમાન થતું નથી, ક્રોધ આવતો નથી. કેમ કે કોઈએ તમને ગાળ દીધી, કોઈએ તમારા વિરુદ્ધમાં વાત કરી, પરંતુ તમારા કાન સાંભળી શકતા જ નથી, તો પછી ક્રોધ આવે જ કેવી રીતે?
તો સારા કે ખોટો કર્મ કરવામાં મુખ્ય હિસ્સો આંખ અને કાનનો જ છે. ત્યાર પછી જ કર્મેન્દ્રિયો કામ કરે છે. અને હવે સમજો, કર્મેન્દ્રિયો કોઈ કારણ વગર તો કામ કરતી જ નથી. ધારો કે તમારી આંખે એક સુંદર સ્ત્રીને જોઈ અને તેમાંથી મોહ ઉત્પન્ન થયો, મોહમાંથી વાસના, કામ વાસના ઉત્પન્ન થઈ અને તો તમારી ઇન્દ્રિય તે કામ વાસનાના કારણે જ સક્રિય થાય છે. અને હવે સમજો સ્થૂલ, સૂક્ષ્મ અને કારણ શરીરને. તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર પણ સૂક્ષ્મ છે. કામ, ક્રોધ, મોહ, લોભ, વિષય વાસના તે પણ સૂક્ષ્મ શરીરનો હિસ્સો છે. તો કારણ શરીરમાં જે પણ વિષય વાસનાનું કારણ ઉત્પન્ન થાય છે તેનું પિક્ચર સૂક્ષ્મ શરીરમાં આવે છે અને સૂક્ષ્મ શરીરથી તે પિક્ચર સ્થૂળ શરીર ઉપર આવે છે. હવે અહીંયાથી સમજવાની જરૂર છે કે તમારા કારણ શરીરમાં કામ વાસના જાગી તો પછી ક્રોધ જાગ્યો, તો કામ વાસના અને તેના ક્રોધનું પિક્ચર સૂક્ષ્મ શરીરમાં આવી ગયું. ત્યાર પછી તે પિક્ચર સ્થૂળ શરીરમાં આવ્યું. ત્યારે તમારું મન, તમારી ઇન્દ્રિયો સંભોગ માટે સક્રિય થઈ ગઈ અને બળાત્કારનું પણ પાપ તમારી ઇન્દ્રિયોથી કરી ગયું. તો આ ક્યારે શક્ય બન્યું? તો ક્રોધના કારણે મારપીટ, તોફાન, ખૂન ખરાબાનું કર્મ સ્થૂળ શરીરને કરવું પડે છે. લોભના કારણે છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર વગેરેનું કર્મ કરવું પડે છે. તો પ્રથમ આનું કારણ શરીર છે. જેમ કે કર્મ સ્થૂળ શરીર કરે છે, એ બધા જ કર્મ સ્થૂળ શરીરમાં તેનું એક પિક્ચર બને છે. તો હવે સમજો, ચેતના એ જ આત્મા છે. તો આત્મા અમર છે, કેમ કે મૃત્યુ સમયે ચેતના શરીરને છોડી દે છે. તો ચેતના બ્રહ્મ પ્રદેશમાં એટલે કે સહસ્ત્રારમાં પહોંચી જાય છે.
અને આપણે જોઈએ છીએ કે ચેતના વગર શરીર પણ નિષ્ક્રિય થઈ જાય છે, એટલે કે શરીરનું મૃત્યુ થઈ જાય છે. તો કર્મ કરવાવાળી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પણ શરીરની સાથે મરી જાય છે. તો તમે જુઓ, જ્યારે મૃત્યુ થાય છે ત્યારે મનુષ્યના શરીરમાંથી કંઈ પણ ઓછું થતું નથી. કર્મ કરવાવાળું શરીર તો એવું ને એવું જ પડ્યું રહે છે. તો મૃત્યુ સમયે ફક્ત કર્મના પિક્ચરની રીલ સાથે શરીર, સૂક્ષ્મ શરીર એકલું જ રહી જાય છે. અને જેવા કર્મ કર્યા હોય છે તેવા સૂક્ષ્મ શરીરને જ ભોગવવા પડે છે. જેમ કે આપણે જોઈએ છીએ કે પ્રેત યોનિમાં અસંખ્ય સૂક્ષ્મ શરીર ભટકતા હોય છે, કેમ કે તેમની ઈચ્છાઓ, તેમની વાસનાઓ અને તેમના અરમાનોનું દુઃખ પણ એમને ભોગવવું પડે છે. તો હવે આપણે જોઈએ કે દુઃખ કોણ ભોગવે છે? દુઃખ શરીર જ ભોગવે છે, પણ શરીરને પોતે દુઃખ ભોગવવાનું કંઈ આવતું નહીં. કારણ કે મેં ખરાબ કર્મ કર્યું, આ શરીરથી ખરાબ કર્મ થયું. હવે આ શરીર જ્યારે મારું મૃત્યુ થશે ત્યારે આ શરીર તો છૂટી જવાનું છે, મને બીજું શરીર મળવાનું છે. તો હવે ખરાબ કર્મ આ શરીરે કર્યું છે અને દુઃખ ભોગવશે બીજું શરીર. તો શરીર તો દુઃખ ભોગવતું જ નથી, પરંતુ જે કારણથી આપણે કર્મ કરીએ છીએ, આપણે જોઈ ગયા કે તમને એક સ્ત્રી સાથે વાસના થઈ, એ વાસનાથી તમારી કામ વાસના ઉત્પન્ન થઈ. કામ વાસના તમારી ઉત્પન્ન થઈ શેનાથી ઉત્પન્ન થઈ? કારણથી. હવે એ તમારું જે કારણ બંધાણું, એક ભાઈએ તમને ગાળ દીધી તો તમને ક્રોધ આવ્યો. તે ક્રોધ કેમ આવ્યો? ગાળના કારણથી. તો તમને લોભ જાગ્યો, તો લોભમાં તમે ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ કરવા માંડ્યા. શેના કારણથી? લોભના કારણથી. તો અહીંયા કારણ શરીરમાં જ બધું પડ્યું છે. જો કારણ શરીર મનુષ્યનું પૂરું થઈ જાય તો એને ક્યાંય કર્મ બંધન લાગતું નથી. પણ હવે શું છે, કારણ શરીરમાં જે વસ્તુઓ કામ જાગ્યો, ક્રોધ જાગ્યો, મોહ જાગ્યો, અહંકાર જાગ્યો, વિષય વાસના જાગી, રાગ દ્વેષ જાગ્યો, દ્વેષ ભાવ જાગ્યો, જે જાગે બધું કારણ શરીર કારણથી જ ઉત્પન્ન થાય છે. અને હવે કારણમાંથી ક્યાં આવે છે? સીધું સૂક્ષ્મ શરીરમાં. હવે સૂક્ષ્મ શરીરમાંથી પછી સીધું ડાયરેક્ટ આ શરીર ઉપર આવે છે. તમે જુઓ, તમને ક્રોધ આવે તો આંખો લાલ થઈ જશે, તમારું શરીર ધ્રુજવા માંડશે.
તો ક્રોધનું કારણ સૂક્ષ્મમાં આવ્યું અને સૂક્ષ્મનું કારણ શરીર ઉપર આવ્યું. તો વેદના થાય છે શરીરને, પરંતુ ખરેખર વેદના શરીરને થતી નથી, પણ ચેતનાના કારણે આપણને એમ લાગે છે કે શરીરને વેદના થઈ રહી છે. બધા કર્મનો ફળ જ્યારે મૃત્યુ સમયે કશું જ આપણે જો મૃત્યુ સમયે તમે મનુષ્યને જુઓ, એનો એક વાળ પણ ઓછો થયો લાગતો નથી. જે તે પોઝિશનમાં, જે પોઝિશનમાં એ જીવન જીવતો હતો એ જ પોઝિશનમાં એ મનુષ્ય હોય છે. એના શરીરમાંથી શું ઓછું થઈ જાય છે? તમે એને પૂરેપૂરું તમે એને ચેક કરો, પગના અંગૂઠાથી લઈને માથાના વાળ સુધી, તો તમને એવું નહીં લાગે કે અહીંયાથી એનો કાન થોડો ઓછો થઈ ગયો, એનું નાક થોડું ઓછું થઈ ગયું, એની આંખ ઓછી, એની નાની આંખ જતી રહી કે એને બીજી વસ્તુ કોઈ જતી, કશું જ જતું નથી શરીરમાંથી. ફક્ત સૂક્ષ્મ શરીર અંદરથી નીકળી જાય છે. અને સૂક્ષ્મ શરીર એ જ એક રીલ છે. એના અંદર અનંત જન્મોના આપણે સારા કર્મ કરીએ તો સારા કર્મ અને ખોટા કર્મ કરીએ તો ખોટા કર્મ. આપણે નથી કહેતા કે ભાઈ તમે લોઢાની કોઠીમાં પેસી જઈને જે તે કર્મ કરો, પણ ભગવાન જોઈ રહ્યો છે. તો ભગવાન તો ક્યાંય જોઈ રહ્યો, ભગવાન બિચારો ક્યાં નવરો છે લોઢાની કોઠીમાં જોવા તમે શું કરો છો? પણ તમારું સૂક્ષ્મ શરીર, તમારું કારણ શરીરના લીધે આપણે જે કર્મ કરીએ છીએ એ સૂક્ષ્મ શરીર તો આપણી સાથે રહેવાનું જ છે. એ સૂક્ષ્મ શરીરમાં આપણે ભલે લોખંડની કોઠીમાં પેસી જઈએ કે સાતમા પાતાળમાં પેસીને પણ કોઈ પણ કાર્ય કરીએ, પણ એ આપણું સૂક્ષ્મ શરીર તો આપણી પાસે હાજર જ છે, કારણ શરીર આપણી પાસે હાજર છે. તો એ કારણ શરીરમાં આવશે અને કારણ શરીરમાંથી સૂક્ષ્મ શરીરમાં આવશે અને એની પ્રિન્ટ પછી સૂક્ષ્મ શરીરમાં જશે. તો સૂક્ષ્મ શરીરમાં જેવા તમારા કર્મ હોય, સારા કર્મ હોય કે ખોટા કર્મ હોય, એ સૂક્ષ્મ શરીર દ્વારા જ આપણને આગળ એ આગળની લાઈન મળે છે. ઘણી વખત આપણે ઘણા પ્રેતાત્માઓ ભટકતા હોય છે. તમે જુઓ, પ્રેતાત્માનું દુઃખ જેવું કોઈને દુઃખ નથી. દુઃખીમાં દુઃખી હોય તો પ્રેતાત્માઓ, કારણ કે એમને સૂક્ષ્મ શરીરમાં રહેવાનું હોય છે અને સૂક્ષ્મ શરીરમાં એમની ઈચ્છાઓ, એમની વાસનાઓ પૂરી થતી જ નથી. એટલે પછી એ શું કરે છે, સૂક્ષ્મ સ્વરૂપમાં બીજાની અંદર એન્ટ્રી કે બીજાના શરીરમાં દાખલ થઈ જાય, પણ બીજા શરીરમાં એમની વાસનાઓ પૂરી થતી જ નથી. તો મહાનમાં જો મહાનમાં મહાન દુઃખ હોય, મહાનમાં મહાન નર્ક હોય તો ભૂત પ્રેતીઓની, એનાથી મોટું કોઈ નર્ક જ નથી કે ઈચ્છાઓ પૂરી થતી. હા, જ્યારે એ લોકો શરીર ધારણ કરી લે ત્યારે એમની ઈચ્છા પૂરી થાય છે. તો દુઃખ ભોગવે છે કોણ? હવે ખ્યાલ આવે કે દુઃખ ભોગવે છે શરીર, પણ સૂક્ષ્મ શરીરના કારણે શરીરને દુઃખ ભોગવવું પડે છે અને દુઃખ ખરેખર સૂક્ષ્મ શરીર જ ભોગવી રહ્યું છે. પરંતુ શું છે કે સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર એક જ છે. જેમ લીલું નાળિયેર અને નાળિયેરનો ઉપરનું શરીર એક છે, પણ સૂકું નાળિયેર એ અંધ એ કારણ શરીર જેવું છે. તો લીલા લીલા નાળિયેરને અને એની કાસલીને જે સંબંધ છે એવો જ સંબંધ સૂક્ષ્મ શરીરને અને સ્થૂળ શરીરને છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.